ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગના બનાવોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. બીજી તરફ વડોદરા શહેરમાં પણ આગના બનાવો બનતા જ હોય છે. આજે વડોદરા શહેરના મંગળ બજાર ખાતે આવેલા ગાદલા કવરની દુકાનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગ લાગવાની ઘટના ઘટતા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. દુકાનમાં રાખેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. દુકાન માલિકને દુકાનમાં આગ લાગવાની જાણ થતાં દુકાન માલિક અને સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને વધુમાં ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે.
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મંગળ બજારમાં એક અ, દુકાનમાં આગ લાગેલ છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા અ, હમણાં હાલમાં આગ પર કંટ્રોલ મેળવી લીધો છે અને હાલમાં જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. અ, ગાદલા અને બ- હેન્ડલૂમના જે કવર ને એ હોય, અ, ઘરમાં વપરાતા હોય, જે સોફાના કવર ને ઓશિકા માટે બેડશીટના, તેની દુકાન હતી. નહીં, કોઈ પણ પ્રકારની એવી જાનહાનિનો કોઈ રિપોર્ટ નથી હાલમાં. અ, જે માલિક છે તેની જોડેથી માહિતી હમણાં એકત્ર કરી રહ્યા છે, તેના બાદ અ, જણાવી શકે. Digvijaysinh Parmar, sub fire officer.